ઝઘડિયાના રાજપારડી ખાતે અમિત શાહની સભા યોજાવાની હોવાથી અંકલેશ્વરથી ઝઘડિયાને જોડતા મુખ્ય માર્ગની હાલત તાત્કાલિક ધોરણે સુધારી દેવામાં આવી. અંકલેશ્વરથી ઝઘડિયાને જોડતો મુખ્ય માર્ગ ખૂબ જ ખખડધજ હાલતમાં હતો. વારંવાર વહીવટી તંત્રમાં રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ જાતનું પેચિંગ વર્ક કરવામાં આવતું ન હતું. જ્યારે ગતરોજ અમિત શાહ સભા કરવાના આવવા હોવાથી તાત્કાલિક ધોરણે રોડનું રિપેરિંગ કામ કરી તેની ઉપર પેચિંગ કામ કરી રસ્તો સુધારી નાખવામાં આવ્યો હતો. રસ્તાનું રિપેરિંગ કામ અને પેચિંગ કામ થતાં આવનારા બેથી ત્રણ મહિના માટે વાહન ચાલકોને આંશિક રાહત મળશે. આમ છેલ્લા ઘણા સમયથી વાહન ચાલકો હાડમારીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે ગતરોજ ગૃહમંત્રી પસાર થવાના હોય રાતોરાત રસ્તાનું પેચિંગ વર્ક કરી દેવામાં આવતા રાષ્ટ્રીય નેતાઓ મહિને એક વખત દરેક રસ્તા પરથી પસાર થવા જોઈએ તેવી ચર્ચાએ હાલ તો ચાલી રહી છે. જોકે આ રોડના પેચિંગ કામ દરમિયાન વધુ પ્રમાણમાં ડામર પાથરી દેતા ગરમીના લીધે ડામર પીગળી રહ્યો છે અને આ પીગળતા ડામરને લઈ વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે.